હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગ્રેવી મંચુરિયન ઘરે કઈ રીતે બનાવવું તેની રેસીપી જોઈશું. ગ્રેવી મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા 1 કિલો જેટલી કોબીજ લીધી છે. તેને ખમણી દ્વારા મેં ખમણી લીધી છે. બધી કોબીજ ખમણાઈ જાય પછી તેમાંથી પાણી અલગ કાઢવાનું નથી. એ કોબીજમાં મેં 1 ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને 200 ગ્રામ જેટલો મેં અહીંયા મેંદો લીધો છે. બધું જ આપણે એક સરખું મિક્સ કરી લઈએ. જો તમને ઓછો મેંદો લાગે તો તમે થોડોક મેંદો એડ કરી શકો છો. બધું મિક્સ થાય ત્યાં સુધી હલાવતા રહીએ. બધું મિક્સ થઈ જાય એટલે એક પ્લેટમાં આપણે નાની નાની ગોળી બનાવી લઈએ અને એક જાડા તળિયાવાળી કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ આવી જાય એટલે બધી આપણે ગોટી જે બનાવી તે તળી લઈએ. એકદમ ધીમા ગેસે તળવાની છે અને એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવાની છે. જો તમે ફૂલ ગેસે તળશો તો અંદર સેજ કાચી રહેશે. તમે જોઈ શકો છો, એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને તળવાની છે. મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કેપ્સિકમ, 3થી 4 કાંદા લીધા છે. કેપ્સિકમને મેં લાંબા લાંબા સ્લાઇડમાં કટ કરી દીધા છે. કાંદાને પણ આ રીતે જ કટ કરવાના છે. મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે. 2થી 3 ટેબલ સ્પૂન જેટલી મેં કોબીજ લીધી છે, તેને ખમણી લઉં છું. 2 ચમચી જેટલું આદું ખમણીને લીધું છે અને 25થી 30 કળી જેટલી લસણની મેં નાના નાના કટકા કરીને લીધા છે અને 5થી 6 મરચીની પેસ્ટ લેવાની છે. અહીંયા તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે તમારે વધારે ઓછું કરી શકો છો. આપણી ગોટી બધી જ તળાઈ ગઈ છે. હવે ગ્રેવી બનાવવા માટેની તૈયારી કરીએ.
કડાઈમાં થોડુંક તેલ લઈએ, તેમાં આદું લસણ એડ કરી દઈએ અને થોડુંક બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તેને રહેવા દઈએ. પછી એમાં જે વેજીટેબલ આપણે કટ કર્યા હતા તે એડ કરી દઈએ. કાંદા, કેપ્સિકમ, કોબીજ બધું મિક્સ કરી દઈએ. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ અને 3 ટેબલ સ્પૂન જેટલો ચીલી સોસ લીધો છે. બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીએ. અહીંયા મેં મોટી 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, તેમાં પાણી એડ કરીને હલાવી લઈએ. મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવીએ. પછી જે આપણે તૈયાર કર્યું હતું ગ્રેવીનો મસાલો તેમાં એડ કરી દઈએ. મિક્સ થઈ જાય પછી તમારે જોઈતા પ્રમાણમાં ગ્રેવી માટે પાણી એડ કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું, આજીનોમોટો, મરચી એડ કરી દઈએ અને લાસ્ટમાં ગોટી એડ કરી દઈએ. એને 2થી 3 મિનિટ માટે રહેવા દઈએ. આપણું મંચુરિયન રેડી. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.